જય શ્રી કૃષ્ણ. ફાગણ મહિનાની વદ છઠને રાંધણ છઠ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે અગ્નિદેવની પૂજા કરવાનું ભારતીય સંસ્કૃતિમાં વિધાન છે. આ પરંપરા પુરાતન સમયથી ચાલી આવતી છે. આ દિવસે વિવિધ પ્રકારના ભોજન બનાવી ઘરના અગ્નિદેવતા એટલે કે ચૂલાની પૂજા કરવામાં આવે છે. પહેલાના સમયમાં માટીના ચૂલા ઉપયોગમાં લેવાતા હતા. રાંધણ છઠના દિવસે ભોજન તૈયાર કર્યા પછી ચૂલાને સ્વચ્છ કરી છાણથી લીપી તેની પૂજા કરવામાં આવતી. પુરાણો મુજબ સીતા માતાએ પણ વનવાસ દરમિયાન રાંધણ છઠના દિવસે અગ્નિદેવતાની પૂજા કરી હતી અને શીતળા સપ્તમીનું વ્રત પાળ્યું હતું. આજે પણ આ પરંપરા ઘણી બહેનો જાળવી રાખે છે. આજકાલ ગેસના ચૂલા કે સગડીમાં ભોજન રાંધી લીધા બાદ ચૂલાને ઘી, ગોળ અને રસોઈ અર્પણ કરીને પાણી છાંટી ઠારવામાં આવે છે. આ વિધિને ચૂલો ઠાર્યો કહેવામાં આવે છે. ત્યારબાદ ચૂલાને સાફ કરીને કંકુથી સાથીઓ અને રંગોળી દોરી તેની પૂજા કરવામાં આવે છે. આ દિવસે રાંધેલા ભોજનનું જ સેવન થાય છે. ભારતીય પરંપરા અનુસાર શીતળા માતાને રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું ભોજન નૈવેદ્ય રૂપે અર્પણ કરવામાં આવે છે અને પછી તે પ્રસાદ રૂપે ગ્રહણ કરવામાં આવે છે. સામાન્ય રીતે દરેક દેવતાને તાજું અને ગરમ પ્રસાદ ચઢાવવામાં આવે છે, પરંતુ માતા શીતળા એ એકમાત્ર એવી દેવી છે કે જેમને ઠંડુ અને વાસી નૈવેદ્ય ધરવામાં આવે છે. માન્યતા મુજબ આમ કરવાથી માતા શીતળા પ્રસન્ન થાય છે અને પરિવાર તેમજ ખાસ કરીને બાળકોના આરોગ્ય માટે આશીર્વાદ આપે છે. આ દિવસે ટાઢું ભોજન ખાવાથી શરીરમાં ઉત્પન્ન થતા વાયુ, કફ અને પિત્ત સંબંધિત તકલીફો શાંત થાય છે, જેનાથી અનેક રોગોનું નિવારણ થાય છે. શીતળા સાતમના દિવસે ખાસ વાનગીઓ. શીતળા સાતમના દિવસે વહેલી સવારે જ રસોઈ તૈયાર કરવામાં આવે છે. આ દિવસે વિવિધ વાનગીઓ બનાવાય છે, જેમ કે ઢેબરા, ઢોકળા, બાજરીના વડા, ખાખરા, પૂરી, સુવાળી, પાતરા, મુઠિયા, ગાંઠિયા, લાડવા, મોહનથાળ, ખીર, બાસુંદી, ચેવડો. આ રીતે પ્રાચીન કાળથી રાંધણ છઠ અને શીતળા સાતમ ભક્તિભાવથી ઉજવવામાં આવે છે. જો તમે પણ શ્રદ્ધા અને ભક્તિથી રાંધણ છઠ અને શીતળા સાતમનું પર્વ મનાવો છો, તો જય અગ્નિદેવ લખીને કોમેન્ટ કરો. સાથે તમે આ પર્વ કેવી રીતે ઉજવશો તે પણ જણાવો. કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે વિડીયોને લાઇક કરવા અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવો ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક માહિતી અને નવી ધાર્મિક કથાઓ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.